નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. દિલ્હી વિધાનસભાના વિજય ઉત્સવ કાર્યક્રમ ભાભર વાવ સર્કલ પાસે યોજવામાં આવ્યો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ કેન્દ્રના મંત્રી જેપી નડ્ડાજીના શ્રેષ્ઠ નેતૃત્વમાં ભાજપાનો દિલ્હી વિધાનસભા ખાતે ભવ્ય વિજય થતા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાભર વાવ સર્કલ પાસે વિજય ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની ખુશીમાં વિજય ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌ સન્માનીય પ્રદેશ, જિલ્લા, ભાભર શહેર તેમજ ભાભર તાલુકાના સૌ વરિષ્ઠ આગેવાનોએ શહેર સંગઠન, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ભાભર શહેર પ્રમુખ, કારોબારી ચેરમેન, સત્તાપક્ષના નેતા, દંડક તથા સૌ સદસ્યગણ તથા સૌ સન્માનીય કાર્યકર્તાગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં પધારેલ ભારતીય જનતા પાર્ટીના વાવ વિધાનસભાના ધારાસભ્ય, આગેવાનો, સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મોં મીઠું કરી ફટાકડા ફોડીને વિજય ઉત્સવ કાર્યક્રમ મનાવવામાં આવ્યો હતો. અહેવાલ યોગેશ જોશી, ભાભર.